ભગવાન અર્જુનને કહે છે, અર્જુન, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ, અહમ ત્વા સર્વપાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. અર્જુન, તારા બધા ધર્મો તું મને અર્પણ કરી દે. ધર્મ એટલે ખાલી પૂજા પાઠ, કંકુ ચડાવવું, ચોખા ચડાવવા, ફૂલ ચડાવવું, આ ધર્મ નથી. ખાલી માળા જપ કરવા કે પૂજા કરવી, તીર્થયાત્રા કરવી ધર્મ આ જ નથી. ધર્મના ઘણા બધા પ્રકાર છે. ધર્મની વ્યાખ્યા બતાવી છે. બધાનો અલગ અલગ ધર્મ છે. આપણે શરીર સંસારમાં રહીએ છીએ, સંસારમાં બધા ધર્મો આપણે નિભાવવા પડે. પતિનો ધર્મ છે પરિવારનું પાલન પોષણ કરવું, બાળકોને સારી રીતના શિક્ષા આપવી, પત્નીનો ધર્મ છે. પિતાનો ધર્મ છે, માતાનો ધર્મ છે, સગાવાલા સાથે વ્યવહાર સારી રીતના રાખવો, સાચવવો એ પણ ધર્મ છે. ભગવાન અર્જુનને કહે છે, તારા બધા જ ધર્મો મને તું અર્પણ કરી દે, હું તારું સાચવી લઈશ. આપણે બધા ખાલી પૂજા પાઠને જ ધર્મ માનીએ છીએ, પણ ધર્મ પરમાત્માને મેળવવા માટે ધર્મ કરીએ, પરમાત્માના થવા માટે કરીએ. ક્યારેક ધર્મ કર્યાથી આપણને અહંકાર આવે, અભિમાન આવે. આપણે ત્યાં કર્મને પણ પ્રધાનતા બતાવી છે. ઘણા લોકો ધર્મમાં ઓછું માને, એવું કહેતા હોય કે કર્મ કરો તો બધું જ મળશે. અને એ વાત પણ સાચી છે. મનુષ્યએ પોતાનું કર્મ કરવું એ પણ એક મોટો ધર્મ છે. ગીતાજીમાં ભગવાને એક કર્મયોગ કહ્યો છે. આખો 3 અધ્યાય કર્મ ઉપર છે. કર્મયોગ, જ્ઞાન કર્મ, સંન્યાસ યોગ અને કર્મ સંન્યાસ યોગ. એમાં ભગવાને એવું બતાવ્યું છે કે કયા કયા કર્મો કરવા, કયા કર્મથી જ્ઞાન મેળવી અને કયું કર્મ ન કરવું અને કયું કર્મ છોડવું. એમ શાસ્ત્રોમાં કહ્યું છે, કર્મ, અકર્મ અને વિકર્મ.
આપણા માટે જે નિશ્ચિત થયેલું કર્મ આપણે કરીએ. વેદોના વિરુદ્ધમાં કરીએ એ બધું અકર્મ છે. શાસ્ત્રોના પ્રમાણને વિરુદ્ધમાં કાર્ય કરીએ અકર્મ છે. કર્મ વગર કોઈનું ચાલતું નથી અને કર્મ બધાએ જ કરવું પડશે.